નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અખિલ ભારતીય સૈનિક શાળા પ્રવેશ પરીક્ષા 2025 આવી ગઈ છે. તેમાં જોવા જઈએ તો ધોરણ 6 અને ધોરણ 9 માટે કરિયર બનાવવા માટેની આ એક ઉત્તમ તક ગણી શકાય, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 13/1/2025 છે. કઈ છે તો 13/1/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં સંપૂર્ણ માહિતી આપણે સ્ટોપ બાય સ્ટોપ જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં AISSEE 2025 national testing agency એટલે કે NTA દ્વારા 2025-26 શૈક્ષણિક સત્ર માટેની કક્ષાઓમાં ધોરણ 6 અને ધોરણ 9માં પ્રવેશ માટેની ઓલ ઇન્ડિયા સૈનિક સ્કૂલ, એટલે કે આખી ઇન્ડિયાની વાત કરવામાં આવેલી છે, જેમાં All India Sainik School Entrance Examination એટલે કે AISSEE 2025ની સૂચના જાહેર કરવામાં આવી છે. આમાં અરજી કરવાની પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન છે અને પાત્ર ઉમેદવારો 24 ડિસેમ્બર 2024થી 13 જાન્યુઆરી 2025 વચ્ચે અરજી કરી શકે છે. આ પરીક્ષા વિદ્યાર્થીઓના જ્ઞાનનું મૂલ્યાંકન કરશે, જેથી તેઓ દેશભરમાં પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં પ્રવેશ મેળવી શકે છે. જેમાં પરીક્ષાનું નામ કયું રહે શું છે તો online All India Sainik School Entrance પરીક્ષા રહેવાની છે. જેમાં આયોજક સંસ્થા કઈ છે તો નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે NTA રહેવાની છે. પ્રવેશ માટે ધોરણ 6 અને ધોરણ 9 જોઈશે. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ તો 2025-26 રહેવાનું છે. અરજી કરવાનો પ્રકાર છે ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. આજે અરજી ક્યાં કરવાની છે તો આ ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ અગાડી જોવા જઈએ તો મહત્ત્વની તારીખો જોઈએ તો ઓનલાઈન અરજી શરૂ થયાની તારીખ છે 24 ડિસેમ્બર 2025, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 13 જાન્યુઆરી 2025 સાંજના 5 વાગ્યા લગી તમે અરજી કરી શકો છો. ફી ભરવાની અંતિમ તારીખ છે 14 જાન્યુઆરી 2025, તે રાત્રે 11:50 લગી તમે આ જે ફી છે એ ભરી શકો છો. ત્યારબાદ કરેક્શન વિડીયો એટલે કે 16થી 18 જાન્યુઆરી 2025 રહેવાનું છે. એડમિટ કાર્ડ ઉપલબ્ધ થશે, જલ્દી જ જાહેર કરવામાં આવશે. જેમાં પરીક્ષાની તારીખ છે જલ્દી જ જાહેર કરવામાં આવશે, હજુ જાહેર કરવામાં આવી નથી.
ત્યારબાદ અગાડી જોઈએ તો અરજી ફી શું રહેવાની છે આમાં? તો સામાન્ય, ડિફેન્સ અને ઓબીસી માટે 800 રૂપિયા છે, જ્યારે એસસી એસટી માટે તમારે 650 રૂપિયા ચૂકવવા પડશે. આ તમારી જે ફી છે એ તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. આગળ જોઈએ તો પાત્રતા જોઈએ તો ધોરણ 6ની પાત્રતા જોઈએ તો ઉંમર મર્યાદા 31 માર્ચ 2025 સુધી 10થી 12 વર્ષ, એટલે કે 1 એપ્રિલ 2013થી 31 માર્ચ 2015 વચ્ચે જન્મેલા હોવા જોઈએ. જેમાં લિંગ જોવા જઈએ તો છોકરાઓ અને છોકરીઓ બંને માટે પ્રવેશ ખુલ્લો છે. ત્યારબાદ જોઈએ તો ધોરણ 9ની પાત્રતા, જેમાં ઉંમર મર્યાદા 31 માર્ચ 2025 સુધી 13થી 15 વર્ષની વચ્ચે, એટલે કે 1 એપ્રિલ 2010થી 31 માર્ચ 2012 વચ્ચે જન્મેલા હોવા જોઈએ. જેમાં શૈક્ષણિક લાયકાત જોવા જઈએ તો માન્ય શાળામાંથી કક્ષામાં તમારે આઠમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ પરીક્ષા પેટર્ન જોઈએ તો, એટલે કે જે આ પ્રવેશ છે એમાં એક મહત્ત્વની એક પરીક્ષા લેવામાં આવશે. એની પેટર્ન જોવા જઈએ તો ધોરણ 6ની જે પેટર્ન છે, પરીક્ષા પેટર્ન, જેમાં ભાષાના 25 પ્રશ્નો રહેવાના, એના ગુણ રહેવાના છે એક પ્રશ્નના 2 ગુણ, એટલે કુલ ગુણ રહેવાના છે 50. ત્યારબાદ ગણિતના 50 પ્રશ્નો, તેના એક પ્રશ્નના 3 ગુણ, એટલે કે 150 ગુણ રહેવાના છે. બુદ્ધિના 25 પ્રશ્નો, એક પ્રશ્નના 2 માર્ક્સ, એટલે કે 50 ગુણ રહેવાના છે. જ્યારે સામાન્ય જ્ઞાનના 25 પ્રશ્નો, એનો એક પ્રશ્નના 2 ગુણ, એટલે કે 50 ગુણ રહેવાના છે. એમ કુલ ટોટલ 125 પ્રશ્નો રહેવાના છે અને 300 ગુણ રહેવાના છે. આ ધોરણ 6 માટેનું છે. જેમાં જોઈએ તો ધોરણ 9 માટે જોવા જઈએ તો ગણિતના 50 પ્રશ્નો, જેમાં પ્રતિદિષ્ટ ગુણ રહેવાના છે 4, એટલે કે એક પ્રશ્નના 4 ગુણ, એમ કુલ ગુણ જોવા જઈએ તો 200 ગુણ. બુદ્ધિના 25 પ્રશ્નો, એમાં એક પ્રશ્નના 2 ગુણ, એટલે કે ટોટલ 50 ગુણ. ત્યારબાદ અંગ્રેજીના 25 પ્રશ્નો, એના એક પ્રશ્નના 2 ગુણ, એમ ટોટલ 50 ગુણ. વિજ્ઞાનના 25 પ્રશ્નો, એમ એક પ્રશ્નના 2 ગુણ, એમ ટોટલ 50 પ્રશ્નો. સામાજિક વિજ્ઞાનના 25 જે પ્રશ્નો, એમાં એક પ્રશ્નના 2 ગુણ, એમ ટોટલ 50 પ્રશ્નો રહેવાના, 50 ગુણ રહેવાના છે. જેમાં કુલ 150 પ્રશ્નો અને 400 તમારે ટોટલ ગુણ રહેવાના છે. આ ધોરણ 9 માટેનું છે. ત્યારબાદ જે AISSS 2025 માટે કેવી રીતે અરજી કરવી, તો અધિકારી જે વેબસાઇટ છે એની પર જવાનું રહેશે. ત્યારબાદ યુનિક ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર સાથે રજિસ્ટર કરો, જેમાં અરજી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો, જેમાં તાજેતરની ફોટોગ્રાફ્સ, સહી, અન્ય પ્રમાણપત્રો જેમ કે ડોમિસાઇલ, જાતિ વગેરે તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ છે તમારા શ્રેણી મુજબ અરજી ફી ભરો અને ફોર્મ સબમિટ કરો અને પ્રિફરન્સ માટે કન્ફર્મેશન પેજ ડાઉનલોડ કરવાનું રહેશે.
જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક આવી માહિતી આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.